ચાંદીની વીંટી પહેરવાના 8 ફાયદા. નંબર 1, સાંધાનો દુખાવો. જે લોકોને સાંધાનો દુખાવો રહે છે, જો તેઓ મંગળવારે નાની આંગળીમાં ચાંદીની વીંટી પહેરે તો તેમના સાંધામાં ક્યારેય દુખાવો થતો નથી. નંબર 2, મનને શાંત રાખે છે. ચાંદીની વીંટી શરીરની ગરમી ઓછી કરવામાં મદદ કરે છે. ચાંદીની વીંટી પહેરવાથી શારીરિક અને માનસિક તણાવ ઓછો થાય છે અને ગુસ્સાને પણ કાબૂમાં રાખે છે. નંબર 3, ચાંદીની 3 વીંટી પહેરવાથી પેટની સમસ્યા નથી થતી. નંબર 4, ચાંદીની વીંટી પહેરવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. તે હાઈ બ્લડ પ્રેશર અને લો બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે અને આ વીંટી પહેરીને તમે શરીરમાં સોજો પણ ઓછો કરી શકો છો. નંબર 5, સૂર્ય સંબંધિત સમસ્યાઓ માટે ચાંદી ખૂબ જ ફાયદાકારક છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચાંદીની વીંટી પહેરવાથી તમે સૂર્ય સંબંધિત રોગોથી રાહત મેળવી શકો છો. નંબર 6, આંગળીમાં ચાંદીની વીંટી પહેરવાથી ઘરમાં હંમેશા ધન સંપત્તિ આવે છે અને ધનની કમી ક્યારેય નથી રહેતી. નંબર 7, અનેક પ્રકારની ધાતુઓમાં ચાંદી એકમાત્ર એવી ધાતુ છે જે સૌથી પ્રાચીન માનવામાં આવે છે. ચાંદીની વીંટી પહેરવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે. નંબર 8, શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે અંગૂઠામાં ચાંદીની વીંટી પહેરવાથી શનિના અશુભ પ્રભાવથી બચી શકાય છે. શનિથી થતા રોગોથી બચવા માટે ચાંદી ઉપયોગી છે.